પ્રેમ નુ મહત્વ અને વળતર સમજાવતી આજની વાર્તા. સમુદ્રની વચ્ચે આવેલા એક નાના ટાપુ પર અહંકાર, લાલચ, હતાશા, આનંદ અને પ્રેમ રહેતા હતા. એકવાર સમુદ્રનું પાણી ટાપુ પર આગળ વધવા લાગ્યું. બધાને થયું કે હવે આ ટાપુ નહીં બચે. આથી ટાપુ પર રહેતા દરેક સલામત જગ્યાએ જવાની તૈયારી કરવા લાગ્યા. પ્રેમને ટાપુ સાથે ખૂબ લગાવ હતો. આથી એ ટાપુના એક એક ખૂણે આંટો મારવા ગયો અને બધી જગ્યાને એણે ખૂબ વહાલ કર્યું. પાણી હવે તો ઘૂંટણ સુધી આવી ગયું. પ્રેમ સલામત જગ્યાએ જવા માટે તૈયાર થયો, પણ એમની પાસે હોડી નહોતી. હવે શું કરવું એની ચિંતામાં પ્રેમ માથે હાથ મૂકીને બેઠો હતો ત્યારે જ અહંકાર પોતાની હોડી લઈને ત્યાંથી નીકળ્યો. પ્રેમે હોડીમાં બેસવા દેવા વિનંતી કરી એટલે અહંકારે કહ્યું. મારી હોડી તો સમૃદ્ધિથી છલોછલ ભરી છે. બેસવા માટેની કોઈ જગ્યા જ નથી, માટે હું તને મારી સાથે નહીં લઈ જઈ શકું. થોડીવારમાં લાલચ ત્યાંથી પોતાની હોડી લઈને નીકળી એટલે પ્રેમે એમને પણ પોતાની સાથે લઈ જવા માટે વિનંતી કરી. લાલચે કહ્યું, હું તને મારી સાથે લઈ જવા માટે તૈયાર છું, પણ તું મને શું આપીશ? પ્રેમે કહ્યું, હું આ છેલ્લી ઘડીએ ટાપુના કણ કણને પ્રેમ કરવામાં વ્યસ્ત હતો એટલે હું બીજું કંઈ મારી સાથે લઈ શક્યો નથી. આથી તને કંઈ આપી શકું તેમ નથી. લાલચને સમજાઈ ગયું કે આ તો લુખ્ખો છે એટલે એણે પણ પોતાની હોડી ભગાવી મૂકી. હવે શું થશે એવા વિચારમાં ડૂબેલા પ્રેમને કોઈના ગાવાનો અવાજ સંભળાયો. એણે જોયું તો આનંદ પોતાની હોડી લઈને જતો હતો. પ્રેમે ખૂબ બરાડા પાડ્યા પણ આનંદ તો પોતાની મસ્તીમાં હતો આથી એને પ્રેમનો અવાજ સંભળાયો જ નહીં. થોડીવારમાં હતાશા રડતા રડતા નીકળી. એનો રડવાનો અવાજ એટલો ઊંચો હતો કે એને પણ પ્રેમનો અવાજ ન સંભળાયો. પ્રેમને થયું હવે એમનું મોત નિશ્ચિત છે. પ્રેમ રડવા લાગ્યો. બરાબર એ જ સમયે એક અજાણ્યા માણસે આવીને પ્રેમને કહ્યું, અરે ભાઈ, રડવાનું બંધ કર, ચાલ મારી હોડીમાં બેસી જા.
પ્રેમના જીવમાં જીવ આવ્યો. એ કૂદકો મારીને હોડીમાં બેસી ગયો. કાંઠે પહોંચ્યા પછી એ એવા તો આનંદમાં હતો કે પોતાનો જીવ બચાવનાર એ ભલા માણસનું નામ પૂછવાનું ભૂલી જ ગયો. પ્રેમ પોતાના મિત્ર જ્ઞાનના ઘરે ગયો અને આખી ઘટના જ્ઞાનને સંભળાવી. જ્ઞાને કહ્યું, તને બચાવનાર કોણ હતું એની મને ખબર છે. પ્રેમ કહે, યાર, જલ્દી મને એનું નામ કહે, એ મહાપુરુષ કોણ હતા? જ્ઞાને કહ્યું, તને બચાવનાર સમય હતો. કારણ કે માત્ર સમય જ જાણે છે કે પ્રેમ શું છે અને એનું શું મહત્વ છે.